નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચના વીસીટી ટ્રસ્ટના ટ્રસ્ટી જનાબ ઇનાયતભાઈ કોઠીવાલા, વીસીટી ટ્રસ્ટના સીઈઓનું સરતજહા કાઝી તેમજ વીસીટી સંકુલના વિવિધ વિભાગના આચાર્યશ્રીઓએ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી વિદ્યાર્થીનીઓને દુઆ સાથે શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીનીઓએ પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા. આવનારા મહેમાનોના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓને ટ્રોફી પણ આપવામાં આવી હતી અને સન્માન પણ કરાયું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના શિક્ષિકા દિવાન ફિરદોસબેન હસ્તક કરવામાં આવ્યું હતું. tahelka news સાથે રિપોર્ટર અભી સૈયદ, ભરૂચ.
આગળ પ્રોફેશનલ કોર્સમાં એડમિશન લઈ લીધું છે કે હવે પછી આવનારા વર્ષોમાં લેવાના છું. તમને હું કહેવા માંગુ છું કે તમે જે પણ કોર્સમાં એડમિશન લો એમાં તમારું હંડ્રેડ પર્સન્ટ આપો, પૂરી લગનથી મહેનત કરો તો nothing is impossible. Dream big, work very hard to achieve it and only sky is the limit. જ્યારે ઇલેવન સાયન્સમાં એડમિશન થાય ને તો સ્ટુડન્ટ્સને ટ્વેલ્થ સાયન્સનું બોર્ડ એક પહાડ જેવું લાગે અને જ્યારે ખૂબ મહેનત કરીને એ પહાડને સર કરીને એની ટોચ પર પહોંચશો ત્યારે તમને લાગશે કે ના, આની પાછળ તો ગ્રેજ્યુએશનનો આનાથી મોટો પહાડ ઊભો છે. અને જ્યારે ગ્રેજ્યુએશન કરશો તો એના પછી પોસ્ટ ગ્રેજ્યુએશન, એના પછી કેરિયર અને પછી લાઈફની ચેલેન્જો, આ ચક્ર ચાલ્યા જ કરશે. એક પહાડ સર કરશો તો એની પાછળ એનાથી મોટો પહાડ ઉભેલો હશે, પણ એનાથી જરા પણ ગભરાવાનું નથી. Give your best. કદમો અસ્થિર અને રસ્તો નથી જડતો, પણ અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. હું મારી
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.